દાળ તમે બહુ અલગ અલગ બનાવતા હશો, ખાતા હશો. આજે આપણે પાલકની હેલ્ધી ન્યુટ્રિશન dal. તો પાલકનું શાક તો તમે બહુ ખાધું હશે, ખાસ કરી શિયાળામાં જો આવી ગરમા ગરમ દાળ તમે રોટલી પરાઠા સાથે પણ ખાઈ શકો, પણ રાઈસ સાથે આનો ટેસ્ટ બહુ સારો એવો આવે. ખાટી મીઠી, ખૂબ જ ચટપટી, ટેસ્ટી એવી. તો તમે લંચમાં કે ડિનરમાં સેલડ સાથે પણ ખાઈ શકો એવી આજે આપણે હેલ્ધી dal palak કે તમે પાલકનું પાતળી સબ્જી પણ કહી શકો. સિમ્પલ એવી છે, માત્ર થોડી તૈયારી અને ઝટપટ ડિનરમાં બની જશે. એકવાર જો બનાવી લેશો તો ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે અને શિયાળામાં પાલક ખૂબ જ પ્રમાણમાં અવેલેબલ હોય તો તમે આ દાળ વારંવાર બનાવી શકો. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સાંજ માટે ગરમા ગરમ એવી પાલકની દાળ, એ પણ નવી રીતે. તો તમે શાક તરીકે પણ ખાઈ શકો, દાળ તરીકે પણ ખાઈ શકો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપી બનાવતા તમને પંદરથી વીસ મિનિટ જેવું લાગશે. તો સૌથી પહેલાં આપણે બસોથી અઢીસો ગ્રામ જેટલી પાલક લેશું. તો અહીંયા તમે પાલકનું પ્રમાણ વધુ ઓછું તમારા હિસાબે લઈ શકો અને પાલકને આપણે ઝીણી ઝીણી આ રીતે ચોપ કરી લઈશું. તો ધોઈ લેવાની બહુ સારી રીતે, ડાળખા મેં એને અલગ કર્યા, પાણીમાં થોડી વાર રાખી નિતારી અને પછી મેં આ રીતે પાલકને ચોપ કરી લીધી. પાલકને આપણે પ્રેશર કુકરમાં આ રીતે બધી જ ઉમેરી દઈશું. લગભગ અઢી કપ જેટલી પાલક તમે પ્રેસ કરીને ભરો એ રીતે થશે. તો તમારે વધારે લેવી હોય તો વધારે પણ લઈ શકો. હવે અડધો કપ જેટલી પલાળેલી ચણાની દાળ. તો મેં ચણાની દાળને એક કલાક જેવી પલાળી છે, તો એ પાણી નિતારી અને અડધો કપ આ પલાળેલી દાળ થઈ છે. તમે મગની દાળ, તુવેરની દાળ, જો તમારા પાસે દાળ પલાળવાનો ટાઈમ ન હોય તો મગની દાળ ધોઈને પણ ઉમેરી શકો, તુવેરની દાળ પણ ઉમેરી શકો. એક ચોથાઈ કપ જેટલા દસ મિનિટ મેં ગરમ પાણીમાં પલાળેલા શિંગદાણા લીધા. તમે કાચા આમને આમ પણ લઈ શકો. સાથે દોઢ ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો પાલકમાં પણ નેચરલી મીઠું હોય તો વધી ન જાય એ રીતે તમારે ઉમેરવાનું. અને સાથે આપણે એક ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું. તો સિમ્પલ એવી આ દાળ છે, તમે એમાં જ બધો મસાલો કરી તમારે તેલ વગરની પણ આ દાળ જો બનાવવી હોય તો એ રીતે પણ તમે બનાવી શકો.
હળદર ઉમેરી મિક્સ કરી પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી ત્રણ વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું અને પછી પ્રેશર નીકળી જાય એટલે કુકરનું ઢાંકણ ખોલી અને મેશરના મદદથી આપણે દાળ જે બફાઈ જાય એને આ રીતે મેશ કરવાની છે. તો બ્લેન્ડરથી બ્લેન્ડ નથી કરવાનું, આ રીતે થોડી મોટો નાના ટુકડા રહે એ રીતે મેશરના મદદથી મેશ કરવાનું. હવે આપણે એક ચોથાઈ કપ બેસન લેશું અને એમાં આપણે એક ચોથાઈ કપ જેટલું પાણી ઉમેરીશું. તો થોડું થોડું કરી આ રીતે મેં થોડું વધારે પાણી ઉમેર્યું અને એકદમ સ્મૂધ એવું બેસનનું બેટર બનાવી લીધું. એ બેટર આપણે એમાં ઉમેરીશું, સાથે થોડું પાણી પણ ઉમેરી દઈશું. પાછું આપણે એને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે એને આપણે ઉકળવા માટે મૂકી દઈશું. તો સ્લો ફ્લેમ પર એ ઉકળે ત્યાં સુધીમાં આપણે એક ચમચી જેટલી, તો એક ટેબલ સ્પૂન જેટલી આંબલી અને એમાં આપણે ઉકળતું ગરમ પાણી. આંબલી જો ન વાપરવી હોય તો તમે એક લીંબુનો રસ પણ નીચોવી શકો. તો જો તમને ન ફાવતી હોય તો લીંબુનો રસ લેવાનો, સાથે આપણે એમાં દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ. તો અહીંયા પાવડર છે એટલા માટે મેં ગોળ પાવડર ફોર્મમાં લીધો. તમે એક નાનોથી મોટો ટુકડો ગળપણ તમને કેટલું જોવે એ રીતે ઉમેરવાનું. પાંચ મિનિટ જેવું હું એને પલાળવા દઈશ. ત્યાં સુધીમાં આપણે બેસન ઉમેરેલું જે આપણે દાળનું મિશ્રણ છે એને ઉકળવા મૂકી દીધું હતું. ઉકળતા પાંચ મિનિટ જેવું થઈ ગયું, હજી બે મિનિટ જેવું ઉકાળીશું. બેસન તમે ઉમેરો એટલે કઢીની જેમ આ દાળ પણ થીક થતી જશે. તો જો વધારે થીક થાય અને વધારે થીક તમને જોવે એ રીતે તમે બેસન વધુ ઓછો પણ કરી શકો. આ રીતે તમે જોઈ શકો છો બેસન ઉકળી અને થીક થઈ જાય એટલે આપણે આંબલી ગોળનું જે પાણી છે એ આંબલી નિતારી અને ઉમેરી દઈશું. બસ આ સિમ્પલ એવી દાળ વઘાર વગર પણ તમે સર્વ કરી શકો. મિક્સ કરી દઈશું અને હવે એને ત્રણ ચાર મિનિટ જેવું આ રીતે સ્લો ફ્લેમ પર ઉકળવા માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે એનો વઘાર કરી લઈશું. વઘાર માટે બેથી ત્રણ ટીસ્પૂન જેટલું ઘી અને બેથી ત્રણ ટીસ્પૂન જેટલું તેલ. તો તમને જેટલું ફાવે એકલો ઘીમાં પણ વઘાર કરી શકો, એકલો તેલમાં પણ કરી શકો. થોડું ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન હિંગ ઉમેરીશું, સાથે ત્રણ સૂકા લાલ મરચાં અને મેં ત્રણ મોળા લીલા મરચાં, પાંચ લસણની કળીઓ અને એક ટીસ્પૂન જીરું લઈ અને મેં એને ખાયણી દસ્તામાં એકદમ સારી રીતે વાટી લીધું. એ વાટેલી પેસ્ટ લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલી થશે, એ તમારે ઉમેરી દેવાની. આ પેસ્ટથી બહુ સારો એવો ટેસ્ટ આવશે દાળમાં અને તમે દાલ ફ્રાય ખાતા હોય એવો પણ તમને ટેસ્ટ આવશે. જીરું ઓલરેડી આપણે આ રીતે વાટવામાં ઉમેર્યું એટલે વઘારમાં મેં નથી ઉમેર્યું. એક મિનિટ જેવું આપણે એને સાતળી લઈશું. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર એક મિનિટ જેવું સાતળશો એટલે કચાશ લસણની દૂર થઈ જશે.
આ રીતે હવે થોડા મીઠા લીમડાના પાન છથી સાત જેટલા, અને હવે ગેસની આંચ બંધ કરી દઈશું. અને આપણે એમાં એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું, જો કલર તમને લાલ વધારે જોવે તો તમે અડધો ટેબલ સ્પૂન જેટલું પણ ઉમેરી શકો. મિક્સ કરી દઈશું અને તરત જ વઘારને આપણે આ રીતે દાળ પર રેડી દઈશું. તો વઘાર બળી ન જાય એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. જો હાઈ ફ્લેમ હશે અને તેલ વધારે ગરમ હશે તો લાલ મરચું છે એ બળી જાય છે. તો આ રીતે અને તરત જ ઉકળતી દાળમાં આપણે વઘાર ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને દાળ આપણી એકદમ પરફેક્ટ એવી થીક થઈ અને રેડી થઈ ગઈ છે. ગેસની આંચ મેં બંધ કરી દીધી. મીઠું જો તમને જરૂર લાગે તો બેલેન્સ કરવાનું, પણ પાલકના લીધે થઈને મીઠું પણ એકદમ બરાબર એવું રહેશે. તો આપણી દાળ ગરમા ગરમ તૈયાર છે. હું એને આ રીતે રાઈસ સાથે સર્વ કરી રહી છું. તો છૂટા બાસમતી રાઈસ મેં બનાવેલા છે, એના સાથે સાથે થોડા પાપડ શેકી લેવાનો અને કચુંબર. બહુ ટેસ્ટી એવો કોમ્બો આ લાગે છે. તમે બાજરીના રોટલા, જુવારના રોટલા, તમે ભાખરી કે પછી પરાઠા કે રોટલી સાથે પણ આ દાળને સર્વ કરી શકો. સ્વાદમાં એકદમ ખાટી મીઠી ટેસ્ટી એવી. તમે આ રીતે વઘાર જો તમારે ન કરવો હોય તો સિમ્પલ એવી તમે લસણ વગર પણ આ દાળ બનાવી શકો. એકવાર જો આવી ખાટી ચટપટી ટેસ્ટી મીઠી એવી પાલકની દાળ જો તમે ટ્રાય કરી લીધી તો આ ન્યુટ્રિશન દાળ તમે વારંવાર બનાવશો. સાથે શિયાળામાં ખૂબ જ પ્રમાણમાં પાલક અવેલેબલ હોય તો તમે વારંવાર બનાવી અને જો હેલ્ધી તમે કંઈ ખાવા માગતા હોય તો આ દાળ તમે રોજ બનાવીને ખાઈ શકો, એટલી ટેસ્ટી અને બનાવવામાં ખૂબ જ સરળ એવી છે. તો એકવાર ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે આ દાળની રેસિપી તમને કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.